આખરે ગંભીરા બ્રિજ પરનો ટોક ઓફ the town બનેલ ટ્રક બહાર કાઢી મૂળ માલિકને સોંપાયો. આખરે વિશ્વકર્મા એન્જિનિયરિંગ કંપની અંતર્ગત મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમને ટ્રકને નીચેથી ઊંચું કરવામાં સફળતા મળી છે. કેપ્સ્યુલ બલૂન ટેકનોલોજીનો ઉપયોગ કરી આ ટેન્કરને બહાર કાઢવામાં આવ્યો. ગંભીરા બ્રિજ દુર્ઘટના સત્યાવીસ દિવસ બાદ આખરે મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરના સાહીઠ ઉપરાંત ટેકનિકલ અને નિષ્ણાત ટીમને કોઈપણ ચાર્જ લીધા વગર નવસો મીટર દૂરથી કેટલાક પડકારોનો સામનો કરી સરળતાથી ટેન્કરને નીચેથી ઊંચું કરી તેને સહી સલામત બ્રિજ ઉપર લઈ લેવામાં આવ્યું હોવાનું ઓપરેશન હેડ કેતન ગજ્જર દ્વારા જણાવ્યું. જ્યારે આણંદ જિલ્લા કલેક્ટર દ્વારા પણ મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ટીમનો આભાર વ્યક્ત કરી ટ્રક મૂળ માલિકને સોંપવામાં આવી હોવાની વાત જણાવી હતી.
સર,
હા હા
સવારે કોલ પડ્યો હતો તે મેં જોઈ તો તો ક્રેન માટે કોલ આવ્યો હતો, પણ મેં સૂતો હતો તે ઘડીએ.
હમ
પછી થોડી વાર પછી મેં જોઈને મેં જોયું વીડિયો, તો અંદર લેડીઝ લોકો બૂમાબૂમ કરી રહ્યા હતા, બચાવ બચાવ એવું.
હમ હમ
ત્યાં પછી મેં ગંભીરા બ્રિજ ઉપર જોવા માટે આવ્યો. જોવા માટે આવ્યો પછી અમરનાથની ક્રેન આવી ગઈ અને ક્રેનને મદદમાં અમે એ લોકો લાગી ગયા જોડે, અને ક્રેનની મદદથી અમે ત્રણ ટ્રક છે, બે પુલર છે, એનાથી અમે ખેંચીને થોડી દૂર કરીને બહાર લાવી શક્યા.
કેટલા વર્ષનું આપણી પાસે અનુભવ છે અને આપ કેવી રીતે કામગીરી કરતા આવ્યા છો અને તે દિવસનો કેવો માહોલ હતો?
મેં તે દિવસનો બહુ ગંભીર માહોલ હતો, બધાના જીવ ગયા છે અંદર.
હા હા
અને મેં સાત વર્ષથી હાઇડ્રા ઓપરેટિંગ કરું છું.
હા. અને આપે જે ક્રેન તમે તમે સંભાળી રહ્યા છો ત્યારે તમારે શું ચાલતું દિમાગમાં કે આ જે ઘટના?
થોડીક બીક તો અમને બી લાગતી હતી બ્રિજ ઉપર ગાડી લગાવી એટલે,
હા હા.
એટલા માટે પછી જેટલી બનતી કોશિશ કરી એ અમે ગાડી કાઢી શક્યા, બાકી પુલરથી અમે કાઢી બીજી તો.
આજે જે ટ્રક કાઢવામાં આવી રહ્યું છે, શું કહેશો, કેટલા દિવસથી આપ આવો છો અહીંયા અને કેવી રીતે જોઈ રહ્યા છો આ કામગીરીને?
લગભગ સત્યાવીસ એક દિવસ જેવું થયું છે. આજે ટ્રકનું આ કાઢવાનું આયોજન છે તે માટે મેં જોવા માટે આવ્યો. મને વાત મળી તો મેં લાય મને જોવા બી જવા દે ટ્રક, એટલા માટે મેં જોવા આવ્યો.
તે દિવસનું યાદગીરી આવે છે તમને અત્યારે જે આ અહીં આપ આવી રહ્યા છો તો તે યાદ આવી રહ્યું છે તમને કે જે દિવસે થયું આ ઘટના, એ રિકોલ થઈ રહ્યું છે તમને
યા, રિકોલ તો થઈ રહ્યું છે સર,
કે?
રિકોલ તો થઈ રહ્યું છે કે તે દિવસ કરતાં આજે સારું છે અને આરામથી ટ્રક બહાર નીકળી શકી છે.
બારદારી વાહનો અહીંથી જતી જતું હોય છે પહેલાંથી કે ક્યાં રોક લગાવવામાં આવ્યું હતું? શું કહેશો આ બ્રિજ વિશે? કેટલા વર્ષોથી જોતા આવો છો આપ આ બ્રિજને?
મેં લગભગ પાંચેક વર્ષથી તો જોતો જ આવું છું. નાના મોટું એક્સિડન્ટ થાય તો મેં હાઇડ્રાલેન ટ્રાફિક ના જામ થાય એટલા માટે તો મેં ટ્રક બહાર કાઢી શકતો હતો.
તમને ક્યારે લાગ્યું કે આ બ્રિજ તૂટી જશે કે આવો બનાવ બનશે ક્યારે?
ના, એવું તો મને નહોતું લાગ્યું, પણ આવું અચાનક થયું, આવું શું કરવાના?
શું નામ?
હિતેશભાઈ.
પહેલાં તો ગુજરાત ગવર્મેન્ટને thank you Marine Emergency Response Centre ઉપર ભરોસો કરવાનો. ને ખાલી મારે આપના માધ્યમથી એટલું જ કહેવું છે કે ગુજરાતને નહીં પણ ઇન્ડિયાને જ્યારે બી એમઈઆરસીની જરૂર પડશે ત્યારે અમે હંમેશા જ્યાં બી કોઈ ઇમરજન્સી હશે ત્યાં અમે સપોર્ટ કરવા જશું.
કેટલા માણસોની ટીમ હતી અને કયા પ્રકારે સ્ટ્રેટેજી આખી બનાવી હતી?
સાઠથી સિત્તેર માણસોની ટીમ હતી ને ચાર દિવસથી કામ ચાલતું હતું ને આજે અમે લોડ ટ્રાયલ સાથે સાથે અમારો પ્લાન હતો જ કે અમે પાછળ પુલ બેક કરી લે.
કેટલા કલાકના ઓપરેશનમાં સંપૂર્ણ રીતે પાર પડ્યું?
અત્યારે તો આપણે અડધી કલાક જ લઈ ગઈ બહાર કાઢવાને.
આ જે ઓપરેશન છે તેના માટે કઈ ચેલેન્જીસ જે હતી, જે ખૂબ જ ચેલેન્જ આપી ગઈ હતી?
ચેલેન્જ તો બે બાજુ આપને ખબર જ છે કે પાણી હતું, બ્રિજ વીક હતો. સો બી બ્રિજ બી આપણે ડેમેજ નથી કર્યો. બ્રિજ જેમ જે પોઝિશનમાં હતો એ જ પોઝિશનમાં છે. પ્લસ સ્ટ્રક્ચર થોડું વીક હતું, એટલે ચેલેન્જ એ હતી કે અમારે જે કાંઈ ઓપરેશન હતું એ નવસો મીટર દૂરથી કરવાનું હતું, કારણ કે હ્યુમન સેફ્ટી પહેલાં અમારું પ્રાયોરિટી છે ને એ જ અમે ફોલો કર્યું છે.
આ જે ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ થયું છે એ બાબતે શું કહેશો?
ના, કાંઈ નહીં, બસ બધા બધા ટીમ ટીમને it's a team work, કારણ કે ટીમ વિધાઉટ
આ પ્રકારના ઓપરેશન અત્યાર સુધી કેટલા થયા છે અને આમાં સફળતાના ચાન્સીસ કેટલા હોય છે?
કોઈ દી આવા ઓપરેશન સેમ આવતા જ નથી, બધા મરીન ચેલેન્જીસ અલગ જ હોય છે, પણ જેટલા સફળતાના ચાન્સીસ છે આપણે બધા.
વિશ્વકર્મા ગ્રુપ વિશે થોડી માહિતી આપશો અને ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ વિશે?
મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર અમે જે આ સાલ્વેજનું કામ છે એ બે હજાર છથી કરીએ છીએ ને ઇન્ડિયામાં કોઈ બી શિપને, કોઈ શિપ ડૂબી હોય કે એમને ગ્રાઉન્ડ ઉપર આવી ગઈ હોય તો એના માટે ઓઇલ રિકવરી કરવાની છે, આ છે તે છે, સો એ બધા ઓપરેશન કરીએ છીએ.
Okay, thank you.
ચલો, thank you. ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી ઘણા છેલ્લા વીસેક દિવસથી અહીંયા ટ્રક ફસાયેલું હતું, જે એક વહીવટી તંત્ર માટે તો એક મોટી પડકાર પણ હતી, કેમ કે ટ્રક ઉપર કોઈ પણ પ્રકારના લોડનો ઉપયોગ કર્યા સિવાય આ ટ્રક કાઢવાનું હતું. સરકારશ્રીના માર્ગ અને મકાન વિભાગ તરફથી M E R C Marine Emergency Response Centre, જે કે વિશ્વકર્મા ગ્રુપનો એક કંપની છે અને જે ઓલરેડી આખા સમગ્ર ઇન્ડિયામાં જ્યારે પણ કોઈ પણ સમુદ્રમાં ઇમરજન્સીની બાબત આવે છે તો જે હંમેશા ખડે પગે ઊભો રહીને કામ કરતી કંપની છે. એ પોરબંદરના છે. પોતાના વતન પ્રત્યે પ્રેમના લીધે અને જ્યારે સરકાર તરફથી એમને કોન્ટેક્ટ કરવામાં આવ્યું, તાત્કાલિક એ આ કામ એક પણ રૂપિયો ચાર્જ કર્યા સિવાય આ કામ કરવા માટેની પોતાની તૈયારી બતાવી. છેલ્લા પાંચ છ દિવસથી એમની પચાસથી સાઠ જણોની ટીમ અહીંયા સતત રાત દિન કામ કરતી હતી. આખી પ્રિપરેશન કર્યા પછી આજે આજે આમ તો ટેસ્ટિંગનું નક્કી થયું હતું, પણ ટેસ્ટિંગની સાથે સાથે જ્યારે એમને લાગ્યું કે ભાઈ, દરેક સેફ્ટી એંગલથી પણ બધું બરાબર હતું અને કોઈ પણ સેફ્ટી ઉપર કોમ્પ્રોમાઇઝ કર્યા સિવાય આ કાઢવું શક્ય લાગ્યું એમ તેઓને, તો તાત્કાલિક આ બહાર કાઢવામાં આવ્યું અને હવે ટ્રક માલિકને પણ તાત્કાલિક આ ટ્રક સોંપી દેવામાં આવશે.
સર, આમાં શું મેઇન ચેલેન્જીસ શું?
મેઇન ચેલેન્જીસમાં એક તો આ જ છે કે બ્રિજ અહીંયાથી જો આપણે આણંદ બાજુથી જોઈએ તો છસો સાતસો મીટર દૂર ટ્રક છે. આખો સ્પેન, સ્ટ્રક્ચરલ ઇન્ટિગ્રિટી આ સ્પેનની પણ કોમ્પ્રોમાઇઝ થયેલી માની શકાય, કેમ કે એક આખો સ્લેબ બ્રિજનો પડેલું છે. તો આ બ્રિજ ઉપર કોઈ પણ પ્રકારનો લોડ આપણે યુઝ કરી નહીં શકીએ અને કોઈ પણ પ્રકારની લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ માટે એક જગ્યા તો લોડ મૂકવું જ પડે. તો આપ જોઈ શકો છો, અહીંયા જસ્ટ આ રોડ ઉપર બ્રિજથી દૂર અહીંયા સ્ટેન્ડ જેક મૂક્યા છે. બસો ટન જેટલા લોડ અહીંયા રોડ ઉપર મૂકીને બ્રિજ ઉપર એક પણ પ્રકારનો લોડ યુઝ કર્યા સિવાય એમઈઆરસીની ટીમ દ્વારા આ એક પડકારજનક હતું, ચેલેન્જિંગ ટાસ્ક હતું, પણ ખૂબ સુંદર રીતે એક જ અટેમ્પ્ટમાં તાત્કાલિક રીતે રેસ્ક્યુ કરી દેવામાં આવ્યું છે. Thank you.
Sir, Hindi.
Audio Jungle.